નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
મઢડા ગામે પંદરમી ઓગસ્ટના દિવસે શ્રી ગ્રામ પંચાયત દ્વારા દલિત સમાજને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન હોલ માટે પ્લોટ અર્પણ કરવામાં આવ્યો. આજરોજ સાવરકુંડલા તાલુકાના મઢડા ગામે પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસના દિવસે મઢડા ગ્રામ પંચાયત દ્વારા જૂની પ્રાથમિક શાળાનો ખુલ્લો પડતર પ્લોટ દલિત સમાજને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન હોલ બનાવવા માટે આજરોજ અર્પણ કરવામાં આવ્યો હતો. જે દલિત સમાજની જૂની પડતર માંગણીને ધ્યાનમાં લઈ મઢડા ગામના સરપંચ દ્વારા તેમજ ગ્રામ પંચાયત દ્વારા આ પ્લોટ મંજૂર કરાવી અને અર્પણ કરવામાં આવ્યું હતું. તે સંદર્ભે દલિત સમાજ દ્વારા સરપંચ તેમજ ગ્રામ પંચાયતની ટીમનું ફુલહારથી સન્માન કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી. જે સમગ્ર કાર્યક્રમ તકે દલિત સમાજના આગેવાનો, મઢડા ગામના ગ્રામજનો તેમજ મઢડા ગામના સરપંચ શ્રી નાજાભાઈ કરશનભાઈ સરવૈયા તેમજ સોમાભાઈ ભાલિયા, કાળુભાઈ દલ, સમિતિના ચેરમેન રાજુભાઈ ચૌહાણ, મોહનભાઈ ઝીણાભાઈ ચૌહાણ, દલિત સમાજના આગેવાનો જીવાભાઈ ચૌહાણ, સનાભાઈ ચૌહાણ, ભનુભાઈ ચૌહાણ, રમેશભાઈ ચૌહાણ, અશોકભાઈ ચૌહાણ, મુકેશભાઈ ચૌહાણ તેમજ દલિત સમાજના આગેવાનો, ભાઈઓ તેમજ મઢડા ગામના ગ્રામજનો હાજર રહ્યા હતા. જેમાં આગામી સમયમાં તાલુકા તેમજ જિલ્લામાંથી જે તે ગ્રાન્ટ પાસ કરવામાં આવશે તે પણ તેમને સોંપવામાં આવશે અને હાલમાં પ્લોટ દલિત સમાજને અર્પણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ દલિત સમાજ તેમજ મઢડા ગામના ગામજનો સરપંચની ટીમ દ્વારા બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ પ્રતિમાને ફુલહાર કરી સન્માન કરવામાં આવ્યું હતું અને સૌ કોઈનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમગ્ર અહેવાલ દેવદાન સ્ટુડિયો રમેશભાઈ ચૌહાણ દ્વારા આપવામાં આવ્યો હતો. Reporter Ravikumar Dodiya, City Crime News, Vijapadi.
Savarkundla તાલુકાના મઢડા ગામે દલિત સમાજે વર્ષો જૂની માંગણીઓ હોય, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કમિટી ભવન હોલ બનાવવા માટે જે તે સરકારી કચેરીઓમાં માંગણી કરેલ હોય, જે સંદર્ભે આજે મઢડા ગ્રામ પંચાયતે તે વાતને ધ્યાનમાં લઈ અને દલિત સમાજને આજરોજ તારીખ પંદર આઠ બે હજાર ચોવીસના રોજે દલિત સમાજને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન કમિટી હોલ બનાવવા માટે જે પ્લોટ સોંપેલ હોય, જેના અનુસંધાને દલિત સમાજે આજે જે કબજો સંભાળી મઢડા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નાજાભાઈ કરશનભાઈ સરવૈયાને સન્માનિત કરી જેનો આભાર વ્યક્ત કરી કરેલ છે. જય ભીમ, નમો બુદ્ધાય.